ફ્રાન્સમાં કબૂતરબાજીનો રેલો પાસપોર્ટ ઓફિસ સુધી પહોંચ્યો. લોકોના નિવેદનના આધારે સીઆઈડીની પાસપોર્ટ ઓફિસમાં તપાસ. CID ક્રાઇમે પાસપોર્ટમાં ચેડા છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી. ગુજરાત પરત ફરેલા 21 લોકોના પૂછપરછમાં ખુલાસા થયા છે. એજન્ટ્સની કામગીરી વિશે સીઆઈડીની ક્રાઇમની તપાસથી ફફડાટ. બનાવટી દસ્તાવેજો બનાવ્યા છે કે કેમ તે દિશામાં પણ તપાસ. કેટલાક એજન્ટ્સે ષડયંત્ર રચ્યું હતું તે અંગે પણ તપાસ ચાલુ છે. મોટાભાગના એજન્ટ્સ કાર્યવાહીથી બચવા માટે ફરાર થઈ ગયા છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, એજન્ટ્સની ખાસ કરીને જે પૂછપરછ અને જે પાછા આવ્યા છે એમની તો પૂછપરછ થઈ રહી છે, પરંતુ અત્યારે પાસપોર્ટ ઓફિસમાં પણ તપાસ, ત્યારે શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, વાત કરવામાં આવે તો ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પરથી જે વિમાન ઝડપાયું હતું કે જે ગેરકાયદેસર રીતે લોકોને અમેરિકા લઈ જઈ રહ્યું હતું, એટલે કે કબૂતરબાજીના કેસની તપાસ અત્યારે ગુપ્ત તપાસ CID ક્રાઇમ કરી રહી છે. કારણ કે હજી સુધી સત્તાવાર તે અંગે કોઈપણ ફરિયાદ નથી નોંધાઈ. માત્ર જે લોકો, એટલે કે જે 96 ગુજરાતીઓ પરત ફર્યા છે તેમની ઓળખ કરવામાં આવી રહી છે, તેમની પૂછપરછ થઈ રહી છે અને તે પૂછપરછમાં ઘણા મોટા નવા એજન્ટોના નામ સામે આવી ચૂક્યા છે, પરંતુ તે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા હોય તેવું પોલીસના સૂત્રોનું કહેવું છે. બીજી તરફ આ અંગે CID ક્રાઇમે એફઆરઆરઓ એટલે કે પાસપોર્ટ ઓફિસ પાસેથી તમામ જે 96 લોકોમાંથી જેટલા 21 લોકોની પૂછપરછ થઈ છે તેમના પાસપોર્ટની વિગત માંગી છે, માહિતી માંગી છે. તે પાસપોર્ટમાં કોઈપણ પ્રકારના ચેડા થયા છે કે કેમ, અથવા તો જે પાસપોર્ટના આધારે તે લોકો ફ્રાન્સ સુધી પહોંચ્યા હતા અને ત્યાંથી અમેરિકા જવાના હતા તે પાસપોર્ટમાં કોઈપણ રીતે બનાવટી ડોક્યુમેન્ટનો ઉપયોગ થયો છે કે કેમ તે અંગેની માહિતી CID ક્રાઇમ દ્વારા એકત્રિત કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એફઆરઆરઓ પાસે જે માહિતી માંગવામાં આવી છે તેના અંદર જે 21 લોકોના અત્યાર સુધી નિવેદન થયા છે તે 21 લોકોના પાસપોર્ટની વિગત, તેમાં રહેલા તેમના દસ્તાવેજ, તેમની માર્કશીટો અને તમામ જે ડોક્યુમેન્ટ છે તેનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. અને તેના અંદર જો કોઈપણ એજન્ટ દ્વારા બનાવટી દસ્તાવેજનો ઉપયોગ કરવામાં આવ્યો હશે, બનાવટી રેકોર્ડ ઊભો કરવામાં આવ્યો હશે, તો તાજેતરમાં જ CID ક્રાઇમ વધુ એક ફરિયાદ નોંધી શકે છે. થોડા સમય પહેલાં જ CID ક્રાઇમે જે 17 જગ્યાએ રેડ કર્યા હતા, દરોડા પાડ્યા હતા અને ત્યારબાદ અત્યાર સુધીમાં સંખ્યાબદ્ધ ફરિયાદો નોંધાઈ છે અને સંખ્યાબદ્ધ એજન્ટોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ કેસ એટલે કે ફ્રાન્સમાંથી જે આખું વિમાન ઝડપાયું હતું તેમાં જે 97 96 ગુજરાતીઓ પરત આવ્યા છે તેમાંથી જે લોકોની પૂછપરછ થઈ રહી છે ત્યારબાદ CID ક્રાઇમ વધુ એક ગુનો નોંધે અને તેની તપાસ ન માત્ર અમદાવાદ કે ગુજરાત પરંતુ અન્ય દેશ સુધી પણ લંબાય તેવી શક્યતાઓ CID ક્રાઇમ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.